આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે રાષ્ટ્રપતિ ભવનથી વિડીયો લિંક દ્વારા બંધારણના આમુખનું સામૂહિક પઠન કરાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કેવડિયા ખાતે 80મી ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સ સંમેલનના સમાપન સત્રને વિડીયો કોન્ફરન્સથી સંબોધતા જણાવ્યું કે ભારત હવે નવી નીતિઓ સાથે આતંકવાદ સામે લડી રહ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતની નવીનીકરણીય વીજ ક્ષમતા વિશ્વમાં ચોથી સૌથી મોટી છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે આંદોલન કરી રહેલા ખેડૂતોને જણાવ્યું છે કે સરકાર ખેડૂતોના મુદ્દા પર વાતચીત કરવા તૈયાર છે. ભારતીય તટરક્ષક દળે કન્યાકુમારીથી લગભગ 10 નોટિકલ માઇલથી હેરોઇન, શસ્ત્રો અને 6 ક્રૂ સભ્યો સાથે શ્રીલંકાની બોટ પકડી પાડી છે. અને દેશમાં કોરોનાથી સાજા થવાનો દર 93.66% થયો છે. સમાચાર વિગતવાર. બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે રાષ્ટ્રપતિ ભવનથી વિડીયો લિંક દ્વારા બંધારણના આમુખનું સામૂહિક પઠન કરાવ્યું. આમુખ પઠનમાં લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા અને રાજ્યસભા ઉપાધ્યક્ષ હરિવંશ સહિત તમામ ડેલિગેટ કેવડિયાથી જોડાયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં ચાલતી અખિલ ભારતીય પ્રિસાઇડિંગ ઓફિસર્સ કોન્ફરન્સમાં ભાગ લઈ રહેલા તમામ ડેલિગેટ સરદાર સાહેબની પ્રતિમા નજીક એકઠા થયા હતા અને બંધારણના આમુખનું સામૂહિક પઠન કર્યું હતું. ગાંધીનગરથી મુખ્યમંત્રી વિજય રૂપાણી અને મંત્રીમંડળના સભ્યો સ્વર્ણિમ સંકુલના નર્મદા હોલથી આ પઠનમાં જોડાયા હતા. કેન્દ્ર અને રાજ્ય સરકારની તમામ કચેરીઓમાં સમાંતર ધોરણે બંધારણ આમુખના સામૂહિક પઠનના કાર્યક્રમો યોજાયા હતા. બંધારણ દિવસને રાષ્ટ્રીય કાયદા દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. 26 નવેમ્બર 1949એ દેશની બંધારણ સભાએ વર્તમાન બંધારણને વિધિવત રૂપે સ્વીકાર કર્યો હતો અને 26 જાન્યુઆરી 1950ના રોજ લાગુ કરાયો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારત હવે નવી નીતિઓ સાથે આતંકવાદ સામે લડી રહ્યું છે. પ્રધાનમંત્રીએ આજે કેવડિયા ખાતે 80મી ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સ સંમેલનના સમાપન સત્રને વિડીયો કોન્ફરન્સના માધ્યમથી સંબોધ્યું હતું. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ભારત 26/11ના આતંકી હુમલાના ઘાને ભૂલી નહીં શકે. તેમણે એમ પણ જણાવ્યું કે પાકિસ્તાનના આતંકવાદીઓએ આજના દિવસે 2008માં મુંબઈ પર હુમલો કર્યો હતો, જેમાં વિદેશી નાગરિકો અને પોલીસ કર્મચારીઓ સહિત અન્ય કેટલાક લોકોએ જીવ ગુમાવ્યો હતો. પ્રધાનમંત્રીએ તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપી.
પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું કે ભારતીય બંધારણની ઘણી વિશેષતાઓ છે, પરંતુ આ બધામાં ખાસ વિશેષતા ફરજોના મહત્વની છે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે ગાંધીજી માનતા હતા કે અધિકારો અને ફરજો વચ્ચે ઘનિષ્ઠ સંબંધ છે અને એટલા માટે જ જ્યારે આપણે ફરજોનું પાલન કરીએ છીએ ત્યારે આપમેળે અધિકારની રક્ષા થશે. દરમિયાન આ પ્રસંગે લોકસભાના અધ્યક્ષ અને અખિલ ભારતીય પ્રિસાઇડિંગ ઓફિસર્સ સંમેલનના અધ્યક્ષ ઓમ બિરલાએ 2 દિવસીય સંમેલન દરમિયાન લીધેલા નિર્ણયોને તબક્કાવાર રીતે અમલમાં લાવવાની કટિબદ્ધતા વ્યક્ત કરી. અત્રે ઉલ્લેખનીય છે કે આ 2 દિવસીય સંમેલનનું રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદે ગઈકાલે ઉદઘાટન કર્યું હતું. સંમેલનમાં ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ, લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત અનેક ગણમાન્ય ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતની નવીનીકરણીય વીજ ક્ષમતા વિશ્વમાં ચોથી સૌથી મોટી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ત્રીજા વૈશ્વિક નવીનીકરણ ઉર્જા મૂડીરોકાણ સંમેલન અને પ્રદર્શન રીઇન્વેસ્ટ 2020નું વર્ચ્યુઅલ માધ્યમથી ઉદઘાટન કર્યું. 3 દિવસીય આ સંમેલનનું આયોજન નવીન અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય દ્વારા કરાયું છે. આ પ્રસંગે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારતની નવીનીકરણ વીજ ક્ષમતા વિશ્વમાં સૌથી મોટી છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભારતમાં નવીનીકરણીય ઉર્જા ક્ષમતા હાલમાં 136 ગીગાવોટ્સ છે, જે દેશની કુલ ક્ષમતાના આશરે 36% છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે 2017 બાદ ભારતની વાર્ષિક નવીનીકરણીય ઉર્જા ક્ષમતા કોલસા આધારિત થર્મલ પાવરથી વધુ છે. પાછલા 6 વર્ષોમાં ભારતે સ્થાપિત નવીનીકરણીય ઉર્જા ક્ષમતામાં 2.5 ગણી વૃદ્ધિ કરી છે. પ્રધાનમંત્રી શ્રી મોદીએ રોકાણકારો, વિકાસકર્તાઓ અને ઉદ્યોગોને ભારતની નવીનીકરણીય ઉર્જા યાત્રામાં જોડાવા આમંત્રણ આપ્યું હતું. આ 3 દિવસીય સંમેલનનો હેતુ નવીનીકરણીય ઉર્જાનો વિકાસ અને હાલના વૈશ્વિક પ્રયાસોને વધુ વેગવાન બનાવવાનો છે, તેમજ વૈશ્વિક રોકાણકાર સમુદાય સાથે ભારતીય ઉર્જા ક્ષેત્ર સાથે જોડાયેલા પક્ષોનો સંપર્ક વધારવાનો છે. કૃષિમંત્રી નરેન્દ્રસિંહ તોમરે આંદોલન કરી રહેલા ખેડૂતોને અપીલ કરતા જણાવ્યું છે કે સરકાર ખેડૂતોના મુદ્દા પર વાતચીત કરવા તૈયાર છે. આજે પત્રકારો સાથેની વાતચીતમાં શ્રી તોમરે જણાવ્યું કે કૃષિ સંબંધિત નવો કાયદો એ સમયની માંગ છે અને આ કાયદાથી ભવિષ્યમાં ક્રાંતિકારી પરિવર્તન આવશે. શ્રી તોમરે વધુમાં જણાવ્યું કે તેઓ 3 ડિસેમ્બરે ખેડૂતો સાથે વાટાઘાટો કરશે અને આશા વ્યક્ત કરી કે આ ચર્ચાનું સકારાત્મક પરિણામ મળશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. ભારતીય તટરક્ષક દળે કન્યાકુમારીથી લગભગ 10 નોટિકલ માઇલથી હેરોઇન, શસ્ત્રો અને 6 ક્રૂ સભ્યો સાથે શ્રીલંકાની બોટ પકડી છે. ભારતીય તટરક્ષક દળે જણાવ્યું છે કે ભારતમાં દરિયાઈ માર્ગે માદક દ્રવ્યોની ગેરકાયદેસર હેરફેર અંગેની વિશ્વસનીય માહિતી પ્રાપ્ત થયા બાદ તેમણે શોધખોળ હાથ ધરી હતી.
ભારતીય તટરક્ષક દળે 17 નવેમ્બરથી દરિયાઈ હવાઈ શોધખોળ અભિયાન હાથ ધરવા માટે 5 જહાજો અને 2 વિમાન તૈનાત કર્યા હતા. દરમિયાન ભારતીય તટરક્ષક દળે આ તપાસ દરમિયાન હેરોઇનના 99 પેકેટ, સિન્થેટીક ડ્રગ્સના 20 બોક્સ, 5 9 mm પિસ્તોલ અને એક સેટેલાઇટ ફોન મળી આવ્યા છે. જમ્મુ કાશ્મીરના શ્રીનગર શહેરની ભાગોળે આવેલા અબાન શાહ ચોક વિસ્તારમાં લશ્કરની ટુકડી અને ત્રાસવાદી વચ્ચે થયેલા ગોળીબારમાં 2 જવાનો શહીદ થયા છે. સંરક્ષણ પ્રવક્તા કર્નલ રાજેશ કાલિયાએ જણાવ્યું કે લશ્કરની ક્વિક રિસ્પોન્સ ટીમ સાથે થયેલી અથડામણનું સ્થળ લોકોથી ભરચક હોવાથી ગોળીબારમાં જવાનોએ ખૂબ જ સંયમ રાખ્યો. પરિણામે 2 જવાન ગંભીર રીતે ઘવાયા, જેમને હોસ્પિટલ ખસેડાયા બાદ સારવાર અપાયા બાદ છતાં પણ તેમને બચાવી શકાયા નહોતા. હુમલાખોર ત્રાસવાદીઓને જબ્બે કરવા માટે લશ્કરી ટુકડીઓ દ્વારા સમગ્ર વિસ્તારને કોર્ડન કરી દેવાયો છે અને ઘનિષ્ઠ શોધ ચાલુ છે. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. શિક્ષણ મંત્રી રમેશ પોખરિયાલ નિશંક તરફથી યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશનને સૂચના આપવામાં આવી છે કે સ્કોલરશીપ તથા ફેલોશીપની ચૂકવણી સમયસર કરવામાં આવે તથા તેને લગતી ફરિયાદો માટે એક હેલ્પલાઇન પણ શરૂ કરવામાં આવે. શિક્ષણ મંત્રાલયની કામગીરીની સમીક્ષા માટે મળેલી ઉચ્ચ કક્ષાની બેઠકમાં તેમણે આ મુજબ જણાવ્યું હતું. માતૃભાષામાં ઇજનેરી અભ્યાસક્રમ શરૂ કરવાનું કામ આવતા શૈક્ષણિક વર્ષથી શરૂ કરવાનો નિર્ણય પણ આ બેઠકમાં લેવાયો હતો. માતૃભાષામાં ઇજનેરી શિક્ષણ માટે કેટલીક આઈઆઈટી અને એનઆઈટીને પસંદ કરવામાં આવી છે. બંદર, વહાણવટા અને જળમાર્ગ મંત્રાલયે મર્ચન્ટ શિપિંગ બિલ 2020નો મુસદ્દો જનપરામર્શ માટે જાહેર કર્યો. મર્ચન્ટ શિપિંગ એક્ટ 1958 અને કોસ્ટિંગ વેસલ્સ એક્ટ 1838 જેવા કાયદાને સ્થાને નવો કાયદો ઘડાશે. અમેરિકા, બ્રિટન, સિંગાપોર અને ઓસ્ટ્રેલિયા જેવા દેશના વહાણવટા કાયદાને સમકક્ષ કાયદો ભારતમાં પણ હોય તેવા આશયથી મોદી સરકારે આ કામ હાથ ધર્યું છે. દેશમાં કોરોનાની સારવાર બાદ સાજા થયેલા દર્દીઓનો દર 93.66% થયો છે. દેશમાં સતત 19મા દિવસે કોવિડના નવા કેસ 50,000થી ઓછા નોંધાયા. છેલ્લા 24 કલાકમાં કોવિડના 44,000થી વધુ નવા કેસ નોંધાયા. આ જ સમયમાં કોવિડના 36,000થી વધુ દર્દીઓ સાજા થયા. અત્યારે દેશમાં કોવિડના એક્ટિવ કેસોની સંખ્યા 4,52,344 છે. અને હવે સાંભળીએ કોરોના અંગેનો એક ખાસ સંદેશ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, 2 ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે આજે રાષ્ટ્રપતિ ભવનથી વિડીયો લિંક દ્વારા બંધારણના આમુખનું સામૂહિક પઠન કરાવ્યું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કેવડિયા ખાતે 80મી ઓલ ઇન્ડિયા પ્રિસાઇડિંગ ઓફિસર્સ સંમેલનના સમાપન સત્રને વિડીયો કોન્ફરન્સથી સંબોધતા જણાવ્યું કે ભારત હવે નવી નીતિઓ સાથે આતંકવાદ સામે લડી રહ્યું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારતની નવીનીકરણીય વીજ ક્ષમતા વિશ્વમાં ચોથી સૌથી મોટી છે. અને ભારતીય તટરક્ષક દળે કન્યાકુમારીથી લગભગ 10 નોટિકલ માઇલથી હેરોઇન, શસ્ત્રો અને 6 ક્રૂ સભ્યો સાથે શ્રીલંકાની બોટ પકડી પાડી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.